નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ વીસ સાત બે હજાર ચોવીસને શનિવાર. આજના અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે, તો આપણે ચાલો જાણીએ અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો ખેડૂત મિત્રો આપણી ચેનલ પર જો નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો, લાઇક કરો, જેથી કરીને તમને સો છ ટકા સાચા બજાર ભાવ મળતા રહે. તો જો વાત કરવી સિંગદાણા એક હજાર ત્રીસથી સોળસો સડસઠ. વાત કરવી જીરાની તો આડત્રીસો ત્રીસથી પાંચ હજાર ને પચાસ. એરંડા એક હજાર ને અગિયારસો ચોવીસ. ચણા એક હજાર નેવુંથી બારસો ને ચોવીસ. મગ ચૌદસોથી પંદરસો ને પંચાણું. તુવેર અગિયારસો થી પંદરસો ને પિસ્તાળીસ. તો વાત કરવી ધાણાની આઠસો દસથી તેરસો ને બાવન. જુવાર ત્રણસો બાસઠથી આઠસો ને પાંત્રીસ. તલ કાળા છવ્વીસો પચીસથી તેત્રીસો ને પચાસ. તલ સફેદની જો વાત કરવી તો ચૌદસો પચાસથી છવ્વીસો ને પંચાણું. ઘઉં ટુકડા ચારસો સોતેરથી પાંચસો ને અઠ્ઠાણું. ઘઉં લોકવન ચારસો બોતેરથી પાંચસો ને બ્યાસી. વાત કરીએ મગફળી ઝીણી નવસો પંચ્યાસીથી બારસો ને આડત્રીસ રૂપિયા. મગફળી મોટી એક હજાર એકસઠથી બારસો ને સિત્તેર. કપાસ આઠસો બાણુંથી પંદરસો ને એકોતેર રૂપિયા. તો આ હતા આજના અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ.